જય માતાજી મિત્રો, હું છું સુનસરનો ગોડો બંકો ને આજ આપણે રાઇફલને જસભાઈ એક્શન ઉઠાઈ લીધી હે. તો જુઓ તમે, જસબા તો પોતે પોતે ઉઠાઈ એકલા ને એકલા ને. એ બાત એ બાત બેટા. તો તમે જુઓ, જસુભા ટ્રેનિંગ આલવાનું ચાલુ કરી દીધું એકલા ને એકલા. જુઓ જસુભા જોડે એક્શનમાં કેવી હેડ, કોમેન્ટ કરજો. તો જો અમે જુઓ, રોનકલાલ છે, એવી રોનકલાલે ઉઠાઈ છે. હાલ તો એકલી એક્શનમાં ઉઠાઈ, તમે જુઓ ખાલી. હા, એ વાત બેટા. તો રાઇફલની મુંડી મુંડી જુઓ તમે. રંજીતભાઈ શીખવું હે. હા, જુઓ રાઇફલને રોનકલાલ તૈયારી કરાવી રમવા માટે, એક્શનમાં ઉઠાવવાની એની બધી. આનો આખો બ્લોગ કાલ આવશે, તમે ત્યાં જોઈજો. તો આ જુઓ તમે, રાઇફલને ટ્રેનિંગ આપવા માટે રોનકલાલ તૈયાર કરી રહ્યા છે. એમ ઊંચી કરીને હેડાળી બે પગે. તો તમે જુઓ, રાઇફલ ચોથાલો ફરે હ. તો સદુભા આયા એ રંજીતભાઈ બે જણા ચેડે રહ્યા. તો જુઓ તમે, એ બાત બેટા, એ બાત, એ બાત બેટા, એ બાત. સદુભાન તો રંજીતભાઈ દુકાને મિલ્યા રોનકલાલની ચોકડી નીવ લેવા માટે. તો હાલ તો એરા દેખાય નહીં, કેમ કે દુકાને ગયા, પણ એરા આવી તો વિડીયોમાં આવી જાય. તો જુઓ તમે, રાઇફલ ચોથાલો ફરે. જુઓ, ફૂલ કડકાઈ. આજ તો ઘરે પણ કોરું થઈ ગયું હ. વળી પાછા થાકા એક્શન ઉઠાઈ જોરો ને કોઈ. મંદિર છો થોડા. તો જો તમે, રાઇફલને આપણે ઉઠાવી હતી એક્શનમાં પાછી, તો એક્શનમાં ઉઠાવવાનું ચાલુ જ છે. જુઓ તમે.